હલો.
બોલો ભાઈ, રમણીકભાઈ કોટડીયા બોલું છું.
હા સાહેબ, મારે નોમો છે ને ગણવત્યામથી નીકળી જાય 2016માં.
શું થયું?
નોમો નીકળી જાય મારો.
નામ નીકળી ગયું?
હા.
પહેલાં તો તમારા ફોનમાં ડોન લખાઈને કેમ આવે છે?
શું લખાય?
Don, Don.
એવું?
આવું બધું કાઢી નાખો, એવું ડોન આપણને શોભે નહીં. હા.
એવું.
હવે ડોન સાહેબ, તમારામાં તો 5 કેસ હાલે છે.
બરાબર. હા
1420, 1448, હું ગાંડો થઈ ગયો વાંચી વાંચીને, એમાં નામ કમી થયા છે. પછી 1045, 1139, એમાં નોંધ નામંજૂર થઈ છે.
હા,
પછી 1478નો હુકમ છે, એમાંય નામંજૂર છે.
બરાબર.
પછી તમે અપીલ કરી છે 1745.
હમ.
પછી હુકમ થયેલો છે કલેક્ટર સાહેબનો, એમાં 1939 34.
બરાબર.
પછી નાયબ કલેક્ટરનો હુકમ છે ને પછી તમે સિવિલ કોર્ટમાં ગયા છો 2160 ને પછી લોક અદાલતમાં ગયા છો. આટલા બધા કેસ તો કોઈ પેડ વકીલે ન વાંચે એટલા કેસ વાંચ્યા મેં તમારા.
બરાબર.
બોલો, શું પૂછવું છે હવે એ કયો.
એનો કોઈ રિઝલ્ટ નહીં આવ્યું.
રિઝલ્ટ ન આવે આમાં. તમે કોણ છો? ગણતિયા છો?
હા.
હા, તો ગણતિયાનું નામ તો પહેલેથી જ નીકળી ગયું છે એમાંથી, હક કમીમાં 1420થી. પછી તમે અપીલ કરી છે.
બરાબર. એને કયા આધારે કાઢી જ નહીં ખબર પડતી.
જમીનનો કબજો, જમીનનો કબજો કોની પાસે છે?
એ ખેડૂત પાસે છે, બેલ બેલ કરેલી ને એમની જોડે.
તમારો હક શું હતો એમાં?
એમાં ગણવત્યાનું નામ હતું ને મારું, મારા ડોહાન ઠરાવ 88 સરકારે આલેલી અમને.
પણ તમારા ડોહાનું જે નામ કયો છો એ કેટલા વર્ષ પહેલા હતું ગણતિયામાં?
હા, 88ની સાલમાં આપેલું અમને.
હા, ગણોતિયા તરીકે જમીન તમારી વર્ષોની હતી, તમારી પાસે કબજામાં તો હતી નહીં.
ના, કબજો હતો અમારે પેલા.
તો કબજો કેવી રીતે છૂટ્યો?
આમાં પેલા શું છે, નોના હતા ને અમે તે ટાઈમમાં,
શું હતું?
નોના હતા તે ટાઈમમાં.
એટલે શું સમજાણું નહીં મને તમારી ભાષા એ.
એટલે અમે છેક નોના હતા 15-16 વર્ષના.
હા, નાના હતા.
હા,
તો કઈ તમારા બાપા થોડા નાના હતા, એને કબજો કેમ છોડી દીધો?
એમને થોડું મગજ એવું હતું.
હા, પછી?
આ એ લોકોએ કબજો લઈ લીધો પછી અમારા પાસેથી
પછી શું થયું? આ મારઝૂડ કરીને કબજો લીધો?
મારઝૂડ કરીને.
તો તમારો ક્યાંય પોલીસ કેસ તો બોલતો નથી.
હા,
આટલા બધા મેં કેસ વાંચ્યા એમાં મારઝૂડ થયેલો હોય તો કેસ થયેલો હોવો જોઈએ ને.
કેસ થયેલો હતો પેલા.
તમારા કેસમાં ક્યાંય ઉલ્લેખ નથી, મેં જેટલા કેસ વાંચ્યા એમાં ક્યાંય.
એવું છે. બરાબર.
તમે ઘણું બધું લડી ચૂક્યા છો.
હા,
1, 2, 3, 4, 5, 6, 7, 8 ને 9 ને 10 નોંધના કેસ તો, કોર્ટ કેસ તો વાંચ્યા મેં. હવે આગળ કેટલું લડવું છે?
બરાબર. અત્યારે કશું ચાલતું નહીં.
કાંઈ ન કરાય, આમાં તમારો અધિકાર કાંઈ છે જ નહીં. કોર્ટે પ્રસ્થાપિત કરી દીધો છે, પહેલેથી તમે આવી ગયા છો. જો પ્રથમ નોંધની અંદર ગણોતિયામાં નામ હતું, ગણોતિયાનું નામ રદ કર્યું મામલતદાર સાહેબે.
એવું.
એની ઉપર તમે અપીલ કરી એટલે રિવિઝન થઈ કે ફરીવાર સાંભળો.
બરાબર.
ફરીવાર તમને સાંભળ્યા એટલે નામ કમીનો હુકમ થયો 1448નો.
બરાબર.
ફરીવાર તમે પ્રાંતમાં ગયા, પ્રાંતમાં નામંજૂરનો હુકમ થયો, આગલો હુકમ રદ કરાવ્યો, તમને ફરીવાર સાંભળવાનો હુકમ કર્યો, 1045 હુકમ રદ થયો, 1139થી પાછા તમને સાંભળ્યા, એનો ચુકાદો આવી ગયો.
હા, બરાબર.
અને 1478થી તમે નામંજૂર નોંધની સામે અપીલમાં ગયા એટલે 1745 આવી. 1745 જે છે એના આધારે તમે ડેપ્યુટી કલેક્ટરમાં ગયા, એમાંથી તમારી હાર થઈ.
બરાબર.
ત્યાંથી તમે ગયા 1934ની અંદર કલેક્ટરમાં ગયા, ન્યાય હુકમ થઈ ગયો, એટલે તમે ગયા સિવિલ કોર્ટ.
બરાબર.
પ્રિન્સિપલ સિવિલ કોર્ટે તમારો ચુકાદો આપી દીધો, તમે લોક અદાલતમાં ગયા 2160થી. આટલા તબક્કા પૂરા થયા, હવે શું કરવું છે?
હા, સિવિલ કોર્ટમાં થાય કેસ?
સિવિલ કોર્ટમાં ચુકાદો આવીને તમે સમાધાન તો કર્યું, સમાધાન તમે કર્યું છે, સમાધાન તો નોંધાયેલું છે, કોને કર્યું છે?
અમે નહીં કર્યું, એક બીજાએ કર્યું ને અમે તો એને જગ્યા લડવા આપી હતી.
લડવા આપી તમારા વતી સમાધાનમાં સહી કોને કરી?
એ લોકોએ સહી કરીને પૈસા લઈ લીધા ને જે લડવા આલ્યું એને.
એવું થોડું હોય, લોક અદાલતમાં કે એટલું બધું ખોટું ન હાલે. તમારી ક્યાંક તો સહી હશે ને?
એવું
આમાં પાયામાં તમે ક્યાં ખોટા છો સાચું બોલો જોઈ, શું છે તમારી હકીકત, શું છે એ કયો મને. આમાં આપણે ક્યાં કોર્ટમાં છીએ?
આમાં શું છે કે જે પેલા ખેડૂતો ખરા ને, એમને આ જગ્યા વેચી હતી.
હમ હમ એનું નામ હતું તો વેચે ને, તમારું નામ અધર્સમાં હતું ગણોતિયામાં, એનું નામ તો મુખ્ય માલિકમાં હતું.
બરાબર. હા, ગણવત્યામાં તો તોય વેચી હતી એ લોકોએ, તો એન્ટ્રી નથી પડી, હત્તાણું માં આલેલી હતી.
હા, તો એ મુખ્ય માલિક હતા. જુઓ,
અત્યાર લગી ના એન્ટ્રી પડી, આ 2023 પડી એન્ટ્રી.
એ મુખ્ય માલિક હતા, તમે ગણોતિયો એટલે વાવવાવાળા હતા અને મૂળ ગણોતિયા નથી, તમે વચગાળામાં વાવવાવાળા થયા છો તમે, એટલે કોર્ટે તમને ગેરકાયદેસર કબજેદાર ઠેરવ્યા છે, એ તમને સમજાતું નથી?
હા, એવું. હા, પણ ઓર્ડર કરેલો છે ને અમારે
હે,
88 ઓર્ડર કરેલો છે ને ઉપર જુઓ છે પેલી ઓર્ડર છે.
એ તો એકવાર તમે હતા, એકવાર તમારી ફેવરમાં આવ્યો, બાકી બધી તમારી અનફેવર જ છે.
હા,
એકવાર તમારી ફેવરમાં આવ્યો એટલે તો આગળ કેસ આવેલો, એટલે તો મંજૂર ને ના મંજૂર, મંજૂર ને ના મંજૂર થયા રાખ્યું.
પણ કયા આધારે ના મંજૂર કરે એ જ ખબર નહીં પડી.
બધા કાગળ મોકલો મને, એક એક પીડીએફ અલગ મોકલજો. આ તમે મોકલી છે એમાં તો હું ગાંડો થઈ ગયો વાંચી વાંચીને. આગલું પાનું પાછળ આવે, 3 નંબરનું પાનું પહેલાં આવે ને 5 નંબરનું પાનું એની પહેલાં આવે અને 1 નંબરનું પાનું પાછળ આવે, આવી રીતે ન વાંચી શકાય.
બરાબર
પીડીએફ મોકલો અલગ અલગ, એટલે પાછી વાંચી દઉં તમને શેના આધારે હાર થઈ.
બરાબર.
પણ હવે આગળ બહુ લડવા ન જતા. હા
સારું, હા,
હા, મોકલો મને, છતાંય તમારા સેટિસ્ફેક્શન માટે વાંચી દઈશું. હા,
ઓકે.
ભલે. હું રમણીકભાઈ કોટડીયા આપને આવી રેવન્યુની અવનવી માહિતી આપતો રહું છું, એ આપ જોતા રહેજો, જેથી કરીને ભવિષ્યમાં તમારે આ ભાઈની જેમ કોઈ જમીનમાં ઘૂસી જાય તો એની સામે કેસ લડી અને આગળ લડવું ન પડે અને શું શું કાળજી રાખવી જોઈએ પોતાની મિલકત સાચવવા માટે, એ બાબતે રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક અને રમણીકભાઈ કોટડીયા વીડિયો સાંભળતા રહેજો અને જોતા રહેજો.